લીંબુ નીચવી અને આ રીતે મસ્ત મજાનું ખાટું મીઠું અને ચટાકેદાર મસાલેદાર શાક એક વખત તમે ખાઈ લીધું પછી વારે વારે તમને આ શાક ખાવાનું મન થશે. સાચું છે, આજે આપણે બનાવવાના છીએ શિહોરી જામફળનું શાક. તો અહીંયા મેં શિહોરી જામફળ છે એ કાચા પાકા લીધા છે, એટલે કે એ લાલ જામફળ છે, પરંતુ બહુ પાકા નથી. જો બહુ પાકા હોય તો ચોમાસામાં આપણને ખબર છે કે એટલા બધા સરસ ન રહે જામફળ, એટલે મીડિયમ જામફળ છે, બહુ પાકા નહીં બહુ કાચા નહીં. એના આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. અને આ જામફળમાં આપણે તેલ સાવ ઓછું લઈશું, એટલે 3થી 4 ચમચી તેલ ગરમ થાય ને સેજ સેજ, એટલે એની અંદર 5 ચમચી આખું જીરું અને સેજ હિંગ નાખી અને આ રીતે આપણે લીમડાના પાનથી વઘાર કરવાનો છે. અને એની સાથે આપણે લીલા મરચાંની ઝીણી ઝીણી કટકી કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ એની અંદર 5 ચમચી હળદર અને 1 ચમચી લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે તેલની અંદર. અને તેલમાં પાછું મરચું બળી ન જાય એટલે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને મસાલાને આ રીતે સરસ રીતે પાકવા દેવાના છે. અને મસાલા પાકે ને એટલે એની અંદર આપણે તજ, લવિંગ અને બાદિયાનો 5 ચમચી જેટલો ખાંડીને ભૂકો કરીને લીધો છે એ એડ કરી દઈશું. અને એની સાથે 2 ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથથી ચોળી અને નાખી દઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી અને સરસ રીતે બધું ઉકાળવા દેવાનું છે. અને સરસ પાકી જાય ને એટલે એની અંદર આપણા જામફળના કટકા છે એ નાખી દઈશું. અને આ જામફળ મેં કીધું એમ કે કાચા પાકા લીધા છે એટલે એને આપણે સરસ રીતે પાકવા દેવાના છે. તો અડધો ગ્લાસ પાણી છે પણ એ મસાલા પૂરતું હતું. હવે જામફળ પૂરતું પણ આપણે અડધો ગ્લાસ પાણી નાખી દઈશું અને મિક્સ કરી અને એની સાથે આપણે 1.5 ચમચી જેટલી ખાંડ લીધી છે મેં અને અડધી ચમચી મીઠું. તો ખાંડ અહીંયા ઓપ્શનલ છે, તમને જો ખાટું શાક ભાવે તો તમે ખાંડ લેજો, નહીંતર ખાલી આપણે મસાલાથી કરશું. ત્યારબાદ એની અંદર લાલ મરચું અને ધાણા જીરું નાખી અને મિક્સ કરી દઈશું અને ઢાંકી અને બસ 10 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનું છે, કારણ કે જામફળને ચડતા થોડીક વાર લાગે છે. અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો 10 મિનિટ બાદ જોઈએ તો આપણું શાક છે એ એમાં જામફળ બફાઈ ગયા છે. અને લાસ્ટમાં આપણે ઘરે મેં લીલા ટોપરાને સૂકવી અને પછી એનું ખમણ કર્યું છે, તો એ ટોપરાનું, સૂકા ટોપરાનું ખમણ 2 ચમચી જેટલું નાખ્યું છે. તો આપણું જામફળનું મસ્ત મજાનું એકદમ ટેસ્ટી, તમે ક્યારેય નહીં ખાધું હોય એટલું બધું સરસ આ શાક છે એ તૈયાર થઈ ગયું છે. ઉપરથી આપણે ધાણાભાજી નાખી દઈશું અને ટેસ્ટમાં બમણો વધારો કરે એના માટે આપણે થોડુંક લીંબુ ઉપરથી નીચવી દઈશું. એકવાર ટ્રાય કરવા જેવું છે.